નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી સરકારી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ ડિફોલ્ટ જાહેર કર્યું છે અને સાથે સાથે આ કંપનીએ છ બેંકો જોડેથી પણ લોન લીધી છે, તો એ બેંકોને પણ આ કંપનીએ પૈસા ચૂકવી શકી નથી, જેથી કરીને આ કંપનીમાં તો આપણને શેરમાં ઘટાડો જોવા મળી જ શકે છે. છ બેંકોના શેરોમાં પણ આપણને ભારે ઉથલપાથલ જોવા મળી શકે છે, કેમ કે 8000 કરોડ રૂપિયાથી વધારેનું આ કંપનીએ લોન લીધી હતી અને ડિફોલ્ટ જાહેર થવાની તૈયારી છે. તો આ કઈ કંપની છે અને કઈ કઈ બેંકો જોડેથી આ કંપનીએ લોન લીધી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો આમાંથી કોઈ પણ કંપનીના શેર તમારા જોડે હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ વિજય માલ્યાથી લઈને નીરવ મોદી અને મેહુલ ચોકસી સુધી બધાએ બેંકોનું શોષણ કર્યું છે. તેમણે બેંકો પાસેથી લોન લીધી અને પછી તે લોન ચૂકવી ન શક્યા. પરંતુ આ વખતે આ કોઈ ખાનગી કંપની નહીં પણ એક પ્રખ્યાત સરકારી કંપની કરી રહી છે. જો કે આ કંપની દેશ છોડીને ભાગી જાય તેવી કોઈ શક્યતા નથી, પરંતુ આ વખતે પણ બેંકોને ભોગ બનવું પડ્યું છે. વાસ્તવમાં સરકારી ટેલિકોમ કંપની MTNL 7 બેંકો અને કેટલીક અન્ય જગ્યાઓથી લીધેલી લોન ચૂકવવામાં નિષ્ફળ થઈ છે. એટલે કે કંપની છે MTNL અને આ બેંક કંપનીએ 7 બેંકો અને અન્ય બીજી કેટલીક જગ્યાઓથી પણ લોન લીધી હતી જે ચૂકવવામાં નિષ્ફળ ગઈ છે. સતત ખોટમાં ચાલી રહેલી કંપનીએ 7 સરકારી બેંકો પાસેથી કુલ 8,346 કરોડ રૂપિયાની લોનમાં ડિફોલ્ટ કર્યું છે. એટલે કે આ રકમ હજુ સુધી ચૂકવવામાં નથી આવી. કંપનીએ પોતે નિયમનકારી ફાઇલિંગ દ્વારા શેરબજારની આ માહિતી આપી હતી. એટલે કંપનીએ ટોટલ 8,346 કરોડ રૂપિયાની લોન લીધી હતી, એમાં ડિફોલ્ટ જાહેર કર્યું છે. આ માહિતી કંપનીએ ફાઇલિંગમાં શેરબજારને આપી હતી. 31 માર્ચ 2025 સુધી કંપની પર કુલ બાકી દેવું 33,568 કરોડ છે. આમાં બેંક લોન તરીકે 8,346 કરોડ રૂપિયા, સોવરિયન ગેરંટી બોન્ડ તરીકે 24,071 કરોડ રૂપિયા અને બોન્ડ પર વ્યાજ ચૂકવવા માટે ટેલિકોમ વિભાગ તરફથી લોન તરીકે 1,151 કરોડ રૂપિયાનો સમાવેશ થાય છે. એટલે ટોટલ કંપની ઉપર 33,568 કરોડ રૂપિયાનું દેવું પણ છે. પછી વાત કરીએ કે કઈ બેંકો પાસેથી લોન લેવામાં આવી છે. MTNL ડિફોલ્ટ થયેલા લોનમાં સૌથી મોટો ફાળો યુનિયન બેંક ઓફ ઇન્ડિયાનો છે, જેમાંથી કંપનીએ 3,633 કરોડ રૂપિયાની લોન લીધી હતી. આ સિવાય ઇન્ડિયન ઓવરસીઝ બેંક જોડેથી 2,374 કરોડ, બેંક ઓફ ઇન્ડિયા જોડેથી 1,077 કરોડ, પંજાબ નેશનલ બેંક જોડેથી 464 કરોડ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જોડેથી 350 કરોડ, યુકો બેંક પાસેથી 266 કરોડ અને અન્ય લોન સહિત કુલ ટોટલ 8,346 કરોડ રૂપિયા થાય છે. પછી વાત કરીએ કે કંપનીએ જણાવ્યું કે હતું ઓગસ્ટ 2024 થી ફેબ્રુઆરી 2025 દરમિયાન આ બેંકોને લોન અને વ્યાજની ચૂકવણી કરવામાં આવી નથી. આ ગાળાનો આ લાંબા ગાળાનો ડિફોલ્ટ છે, જે કંપની નબળી નાણાકીય સ્થિતિ દર્શાવે છે. પછી આગળ શું પ્લાન છે એ જોઈએ તો MTNL પહેલાથી જ નુકસાન અને દેવાના કારણે સરકાર પાસેથી ઘણી વખત રાહત માંગી ચૂકી છે. જો કે હવે પ્રશ્ન એ છે કે શું સરકાર આ કટોકટીગ્રસ્ત કંપનીને બીજું બેલ આઉટ પેકેજ આપશે કે પછી તેને ખાનગી હાથમાં સોંપવાનો માર્ગ પસંદ કરવામાં આવશે? પછી કંપની વિશે વાત કરીએ તો MTNL એટલે કે મહાનગર ટેલિકોમ નિગમ લિમિટેડ એક જાહેર ક્ષેત્રની ટેલિકોમ કંપની છે, જેની સ્થાપના 1 એપ્રિલ 1986માં રોજ થઈ હતી. આ કંપની ભારત સરકારના સંચાર મંત્રાલય DOT એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન હેઠળ આવે છે. MTNL ખાસ કરીને દિલ્હી અને મુંબઈ જેવા બે મુખ્ય મેટ્રોમાં ટેલિફોન સેવાઓ પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય BSNL જેવા મોટા ટેલિકોમ નેટવર્કને ટેકો આપવાનો અને શહેરી વિસ્તારોમાં ઝડપી અને આધુનિક ટેલિકોમ સેવાઓ પૂરી પાડવાનો હતો. પછી કંપનીના ઇતિહાસ વિશે વાત કરીએ તો MTNL ની સ્થાપના 1986માં થઈ હતી. શરૂઆતમાં ફક્ત ફિક્સ લાઇન સેવાઓ જ ઓફર કરવામાં આવતી હતી. 1990ના દાયકામાં મોબાઈલ સેવાઓ શરૂ થઈ. 2001માં ટ્રાય બ્રોડબેન્ડ અને ADSL સેવાઓ શરૂ થઈ. 2009-10માં 3G સેવાઓ શરૂ કરનારી ભારતની પ્રથમ ટેલિકોમ કંપનીઓમાંથી એક બની હતી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સરકારી કંપની MTNL ના વિશે વાત કરી, જે કંપની 8346 કરોડ રૂપિયાની લોન ડિફોલ્ટ કરી છે અને આના કારણે આપણને જે ટોટલ 7 બેંકો પાસેથી લોન લીધી હતી એ બેંકોમાં પણ આપણને ઘટાડો, ઉથલપાથલ જોવા મળી શકે છે બેંકના શેરોમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.